હવે ત્રણ વર્ષ પહેલાં અમે ઘરનું બાંધકામ કરેલું અને પછી રહેવા માટે આવ્યા અને અમારા ઘરમાં જે વીજળીનો વપરાશ થાય છે એમાં ખાસ કરીને પંખાના લીધે વીજળીનો વપરાશ થાય, એર કન્ડિશન એસીના લીધે થાય, ફ્રીઝના લીધે થાય, વોશિંગ મશીનને થાય. અને એ રીતે અમે ગણતરી કરીએ તો એક દિવસમાં લગભગ સાતથી આઠ યુનિટનો વપરાશ થતો હોય. અને એ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને અમે વિચાર્યું કે એની વૈકલ્પિક યોજના શું હોઈ શકે. તો સરકારે એક રૂફટોપ સોલર પેનલ લગાવવાની યોજના બહાર પાડી અને જેમાં સબસિડી પણ આપવામાં આવે છે. અને એ યોજનાના લાભ લેવા માટે અને સાથે સાથે અમારી પણ જરૂરિયાત પૂરી થાય વીજળીની, એને ધ્યાનમાં રાખીને અમે સોલર પેનલ લગાવવાનું બે વર્ષ પહેલાં નક્કી કરેલું. મારા ઘરે અમે ત્રણ કિલો વોટની સોલર પેનલ લગાવી છે, જ્યારે મારા ભાઈના ઘરે ત્રણ પોઈન્ટ ત્રણ કિલો વોટની સોલર પેનલ લગાવી છે. જે ત્રણ કિલો વોટની સોલર પેનલ લગાવી એમાં જો દિવસમાં સતત પ્રકાશ મળતો રહે, સૂર્યપ્રકાશ, તો દિવસમાં અગિયારથી બાર યુનિટનું જનરેશન થાય છે. જ્યારે ત્રણ પોઈન્ટ ત્રણ કિલો વોટની વાત કરીએ તો દિવસમાં એ તેરથી ચૌદ યુનિટનું જનરેશન થાય છે. પરંતુ ચોમાસા દરમિયાન એની એવરેજ થોડી ઓછી થઈ જાય, કારણ કે વાદળોને કારણે સૂર્યપ્રકાશ ઓછો મળે છે. પણ તેમ છતાં અમારી ગણતરી પ્રમાણે એક મહિનામાં સરેરાશ ત્રણસો યુનિટનું જનરેશન થાય છે, એટલે વર્ષમાં ત્રણ હજાર છસો જેટલા યુનિટનું અમને જનરેશન મળી શકે છે. એની સામે અમારો ઘરનો જે વપરાશ થાય છે એ લગભગ અઢી હજાર બે હજાર પાંચસો જેટલો થાય છે. અને એમ થવા છતાં પણ અમારા યુનિટની બચત થાય છે અને જીઈબી તરફથી જે કંઈ વર્ષાંતે બચત થાય એનું રોકડનું રૂપાંતર કરીને અમારા બેંક ખાતામાં એ રકમ જમા થાય છે. એટલે જ્યારથી અમે સોલર પેનલ લગાવી છે ત્યારથી અમારું વીજળીનું બિલ શૂન્ય થઈ ગયું છે, એટલે એ સૌથી મોટો ફાયદો છે. બીજું, આ પર્યાવરણ માટે સારું છે, પર્યાવરણની રક્ષા થાય છે એને આધારે, કારણ કે સૂર્ય ઉર્જા આપણને પ્રાપ્ત થાય છે. એટલે સૂર્ય ઉર્જાનો એક વૈકલ્પિક ઉપયોગ આપણે કરી શકીએ છીએ. એટલે મારી રાજ્યના અને દેશના લોકોને એ જ સલાહ છે કે જેમ બને એમ વધુમાં વધુ સોલર પેનલ વધારે લગાવી અને સૂર્ય ઉર્જા પ્રાપ્ત કરો. તમારું વીજળીનું જે બિલ આવે છે એમાંથી મુક્તિ મેળવો અને તમે વીજળી પોતે પેદા કરો છો એવો ભાવ પેદા કરો અને સરકારને તમે ઉપયોગી બની શકો છો. એટલે બધાને એ જ સંદેશ છે કે તમારે ચોક્કસ તમારા ઘરના ટોપ પર તમારે સોલર પેનલ જરૂરથી લગાવવું જ જોઈએ, એ બધા માટે ફાયદાકારક છે. આભાર.
બહુ જ.